હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો દોસ્તો, જો વાગી ગયા છે સાડા બાર થઈ ગયા છે અને કારખાનેથી હું પહોંચી ગયો હું ઘરે, કેમ કે આજે માહિરને આપણે રેશન કાર્ડની રેશન કાર્ડમાં નામ ચડાવ્યું અને તેની ઝેરોક્ષ છે તે નિશાળે જવાનું છે, એટલે સહી અને દેવા આવ્યો છું. કારખાનેથી બાર વાગ્યે જમી અને પછી રેશન કાર્ડ તાલુકામાંથી લઈ અને સીધી ઝેરોક્ષ કરાવી અને દેવા જવાનું છે. હા, તારે આવું છે મારે હારે? તો જો ધમભાઈએ પણ આજ નવા લુગડા પહેર્યા છે, કેમ કે આજે બુધવાર છે એટલે માહીને એને નવા પહેર્યા ને કે મને કે મારે નવા લુગડા પહેરવા, પણ હું તો તો હજી મેં આવીને જગાડ્યો જ છે, એટલે બહુ મૂડમાં નથી. કા જાગ્યો જ છે, એટલે મેં કીધું હાલ તારે આવવું હોય ને નિહાળે તો જાય. હા, તો પેલા ઝેરોક્ષ કરવા જઈશું ને. તો ચાલો દોસ્તો, અમે હે ને પેલા રેશન કાર્ડની ઝેરોક્ષ દેતા આવી તો જ બંગા. તો દોસ્તો, જો આધાર કાર્ડની ઝેરોક્ષ આપી દીધી છે અને જો નિશાળે અત્યારે માહીને એને રિસેસ છે, તો જો અત્યારે બધા છોકરા કેવા રમે છે. માયરામ ઉભો રહે, આપી દીધું બેટા. હવે આઈને રહેવું છે ને, હમણાં પાંચ વાગે રજા પડી જાય છે હો. તો બધા છોકરા અત્યારે રિસેસ હાલે છે એટલે બધા રમે છે. આ મયુરી છે, આ અમાર માહિર છે. તો દોસ્તો, નિશાળેથી જો વીએસ છે અને જમવા બેસી ગયા છે. જો જમવાનું જે ભાણું કાઢ્યું છે અને તમારે ખાવાનું છે ભગત? શું ખાવાનું છે? તો જો પેલા થોડીક ડુંગળી સુધારી નાખી, પછી ખાઈ લેવી. ગાંઠિયા પલાળેલા હે ભાઈ, આ શાકમાં કાંઈ દમ છે નહીં, પણ ખાવું તો પડશે. ગરમ ગરમ રોટલી. તો દોસ્તો, જો કારખાનેથી ઊભા થઈ ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ એમાં મોગલમાના દર્શન કરવા, કેમ કે બપોરે ખાઈને સીધા કામે વ્યા હતા, પછી કાંઈ વિડીયો શૂટ કરવા નથી ગયા. તો ચાલો મેં કીધું જઈએ મોગલમાના મંદિરે, અઠવાડિયું દસ દી ત્યાં નથી ગયા, તો આજે જઈએ અને દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો બન્યા રહીજો વિડીયોમાં. તો દોસ્તો, જો પહોંચી ગયા છીએ મોગલમાના મંદિરે. તો ચાલો પહેલાં પાણી બાણી પી અને પછી તમને દર્શન કરાવું.
હે જુઓ જુઓ ને દેવીનો દરબાર, મોગલ મહારાજ કરે.
એ ભગુડામાં રે ભગુડામાં, ભગુડામાં હાજી છે સરકાર, મોગલ મહારાજ કરે.
તો દોસ્તો, માં મોગલમાના તમે દર્શન કર્યા. અને દોસ્તો, માં મોગલમાં ધાર્યા કામ કરે, પણ ફોટા બહુ બધા મૂકે છે, એટલે માતાજીને માનતાના ફોટાનું પણ માનતા રાખતા હોય. કેમ કે અમે થોડા દિવસો પહેલાં આવ્યા હતા એટલે બધા ફોટા નહોતા, અને અત્યારે લાગત માતાજીના ફોટા એમાં મોગલમાંના, એટલે ફોટાની પણ માનતા રાખતા હોય છે. અને માં મોગલમાં તો બહુ કામ કરે, બહુ એટલે બહુ, તમારા મનના ધાર્યા કામ કરે એવા માં મોગલમાં બિરાજમાન છે. તો આપણે દર્શન પણ કરી લીધા છે અને હવે નીકળશું આપણે સીધા ઘર બાજુ. તો દોસ્તો, જો વીએસવી મોગલમાના દર્શન કરીએ અને ગયા હતા ગામમાં, એટલે ગામમાં જો છ વાગ્યે ઊભો થયો ને તોય તે જો તમને દેખાડું કેટલા વાગ્યા, આઠ કમ્પ્લીટ થઈ ગયા છે. પણ ગામમાં બધી વસ્તુ વીણી વીણી લેવાની હોય, બકાલું એટલે વાર લાગી જાય, એટલે બધું વીણતા વીણતા વાર લાગી, એટલે બકાલું તો જો કે બધું લઈ લીધું હે, પણ વીણતા વીણતા કલાક બે કલાક થઈ જાય, આવું છે બધું. અને માહિરભાઈ હાટું જો શીશા એને બે દીધ કહેતો હતો, એટલે શીશા લાવી નાખ્યા છે. તો દોસ્તો, જો બકાલું તો બધું લાવી નાખ્યા છે અને હવે તમને બતાવું.
મારા જલેબી નો લાયા.
જો ત્રણ દીથી એક ધારો કે ભાઈ હાટું જલેબી નું લાયા, જલેબી નું લાયા, પણ અત્યારે એવું થાય બે ત્રણ જગ્યાએ પાડતા હોય તોય આજ ફાઇનલી નાટું જલેબી આણી છે, એટલે જોઈ એને દેખાડી નથી, પણ હવે જોયું છે. ક્યાં છે જલેબી? દેખાડતો જલેબી તે હાથમાં લઈ લીધી એને,
ક્યાં લીધી?
તેની લીધી. જો દોસ્તો, જલેબી ગરમે ગરમ અને આ ફાફડી છે, અને જો બકાલું પણ આપણે બધું આવી ગયું છે, કાંઈ ઘટે નહીં એવું.
मैं लूंगा.
કોબીન, ફુલેવર ને કાકડી ને લીંબુ ને મૂળા ને મકાઈ ને કોથમરી, આદુ, ડુંગળી અને ભડદાયણા છે, બટેકા, ટમેટા, ટોટલિંગ વસ્તુ આવી ગઈ. તો આપણે અઠવાડિયાનું એક હારે લાવી નાખવી. અને જો આપણે શીશા પણ બે હાટું આણ નાખ્યા, એ ગ્લાસવાળા શીશા લાવજો. તો જો આ ઉપર ગ્લાસ આવે, આ બધું આવી ગયું. અને આ અમારે મેન સાહેબ કંઈક ખાય છે, જલેબી બે મોઢે ખાઈ રહ્યો છે, મજા આવે. બે મોઢે જલેબી ખાય છે, એ આવીને તરત જબલું પકડી લીધું હે. અને આ ભાઈ તે જો ચાલુ કરી દીધું હે.
તો દોસ્તો, જો આ તો આજનો વિડીયો આપણો, અને અત્યારે હવે મારે સંભારો બનાવવાનો છે એટલે વિડીયોને આપણે એન્ડ આપશું, કેમ કે આઠ વાગી ગયા છે અને હજી તો પોણી કલાક વહી જાય છે એડિટિંગ કરતા, એટલે આજનો વિડીયો થોડોક લેટ થાય છે. નવ વાગ્યે આપણે ચડાવશું. તો પહેલાં એનો સંભારો બનાવી નાખું ફટાફટ. અને ઈવડે રાંધી તો જો કે બધું કમ્પ્લીટ નાખ્યું છે મારી વાટે જ હતા, તો પછી ખાઈને તરત એડિટિંગ કરવા મળું એટલે વિડીયો પણ બની જાય અને સંભારો પણ બની જાય. તો ચાલો દોસ્તો, મળશું કાલના વિડીયોમાં. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. ચાલો મળશું કાલે, બાય.